મિત્રો, ખૂબ સરસ મજાની પ્રોપર્ટી લઈને આવ્યો છું. કુડાસણના પ્રાઇમ એરિયામાં બસો વારની આ પ્રોપર્ટી છે. અંદર જ ઘૂસતા જ બંગલાની અંદર તમને અહીંયા આગળ જો કેટલી વિશાળ જગ્યા મળી રહી છે અને કોર્નર પરની આ પ્રોપર્ટી છે, એટલે તમે ત્રણથી વધુ કાર અહીંયા પાર્ક કરી શકો છો. અને અંદર ઘૂસતા જ આ આવી ગયો તમારો ડ્રોઈંગ રૂમ. ડ્રોઈંગ રૂમ પણ કેટલો સ્પેશિયસ છે. અને આ બાજુ આપણે જઈએ તો એક bedroom with attach toilet bathroom સાથેનો છે અને કપબોર્ડ બી રેડી છે. આ તરફ છે અટેચ ટોયલેટ બાથરૂમ. અને આ બધું જે સેમી ફર્નિશ રહ્યું એ બધું સાથે એમનેમ જ આપી દેવાનું છે. આ છે તમારો તમારું કિચન. કિચન પણ જુઓ કેટલું સ્પેશિયસ છે. અહીંયા ઘરની ગૃહિણી કામ કરતી હોય એ સિવાયનો આટલો એરિયા એને સ્પેશિયસ મળી રહે છે. અહીંયા તમારું ડાઇનિંગ ટેબલ બી મૂકો તો બી જગ્યા ઘણી વધે અને આ ગ્રોસરી માટેનું કપબોર્ડ બી છે. અને પાછળ જ વોશ યાર્ડ એરિયા છે. વોશ યાર્ડ એરિયા પણ ખૂબ મોટો છે અને એ તરફ વાત કરતાં જ તમને આટલી વિશાળ જગ્યા વાપરવા માટે મળી જાય છે અને અહીંયાથી તમે બહાર પણ જઈ શકો છો. હવે આ નીચેની વાત થઈ અને નીચે એક કોમન અટેચ ટોયલેટ બાથરૂમ પણ આપેલું છે, જે ગેસ્ટ લોકોને વાપરવું હોય એ લોકો વાપરી શકે છે. હવે આપણે જઈએ પહેલા માળ તરફ. પહેલા માળની વાત કરીએ તો ઉપર બે બેડરૂમ આપવામાં આવેલા છે, બંને વિથ અટેચ ટોયલેટ બાથરૂમ સાથેના છે. જો ઉપર પહોંચતા જ કેટલું સ્પેશિયસ પ્રોપર્ટી એક્સેસ કરવા મળી જાય છે. તમે અહીંયા આ પ્રોપર્ટીનો અલગ અલગ રીતથી ઉપયોગ કરી શકો છો. અને અહીંયા અટેચ ટોયલેટ બાથરૂમ સાથેનો પહેલો બેડરૂમ, આ છે અટેચ ટોયલેટ બાથરૂમ. અને આ બાજુ કપબોર્ડ બી રેડી છે, એ બી તમે વાપરી શકો છો. આ છે ડ્રેસિંગ યુનિટ અને અહીંયાથી જ તમે બાલ્કની એક્સેસ કરી શકો છો. અને બાલ્કની જે રહી એ આ તરફથી બી એક્સેસ કરી શકો ને આ તરફથી બી એક્સેસ કરી શકો છો. અને અહીંયા જ બીજી તરફ બીજો તમારો માસ્ટર બેડરૂમ. માસ્ટર બેડરૂમ બી અટેચ ટોયલેટ બાથરૂમ સાથેનો છે. અને દરેક પ્રોપર્ટી ખૂબ હવા ઉજાસવાળી છે, બધી જગ્યાએ બારી પણ મૂકેલી છે. હવે આપણે જઈએ ટેરેસ તરફ. ટેરેસની વાત કરીએ તો ત્યાં બાજુમાં જ એક બેડરૂમ બનાવેલો છે, એટલે એક રૂમ આપેલો છે. તમે એનો અલગ અલગ રીતથી ઉપયોગ કરી શકો છો, સ્ટોર રૂમ તરીકે, બેડરૂમ તરીકે, દરેક રીતે. જો આ રૂમ બી કેટલો સ્પેશિયસ છે અને બારી તો ખરી જ પાછી. હવે ટેરેસ તરફ જઈએ તો ટેરેસ બી જુઓ કેટલું વિશાળ ટેરેસ વાપરવા મળી રહ્યા છે. અહીં તમે કિચન ગાર્ડન તરીકે બી ઉપયોગ કરી શકો છો આ પ્રોપર્ટીનો. અને અહીંયા ઓવરહેડ એક ટાંકી પણ આપવામાં આવેલી છે. તો જે મિત્રોને આ મસ્ત મજાની પ્રોપર્ટી ખરીદવામાં રસ હોય એ લોકો સ્ક્રીન પર આપેલા કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી દેજો.